ગીર સોમનાથ જિલ્લાના બેડિયા ગામે 41 લાખની કિંમતનો દારૂ પકડાયો હતો, પરંતુ તેની ગાજ છે તે હવે પોલીસ ઉપર પડી રહી છે. ગીરગઢડાના પીઆઈ છે ચૌહાણ, તેની સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે પેરલ ફલ્લો સ્કોડના એક અન્ય એએસઆઈ છે જેને કચ્છ ખાતે બદલી કરવામાં આવી છે. શું સમગ્ર મામલો છે? નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા ગીર સોમનાથ જિલ્લાનું ગીર ગઢડા તાલુકો છે અને આ ગીર ગઢડા તાલુકાનું બેડિયા કરીને ગામ છે. આ ગામની અંદર થોડા દિવસ પહેલા એસએમસી સેન્ટ્રલ મોનિટરિંગ સેલ છે તેણે દરોડા પાડ્યા હતા એક મકાનની અંદર. ત્યાં જે દારૂ હતો ઇંગ્લિશ અથવા તો ભારતીય બનાવટનો, આ દારૂ ઉપર દરોડો પાડ્યો હતો. પોલીસને બાતમી હતી અને એ દારૂ છે તે મકાનની નીચે ચોરખાનું બનાવવામાં આવ્યું હતું અને ત્યાંથી મોટી સંખ્યામાં લગભગ 41 લાખનો મુદ્દામાલ છે તે પોલીસે અહીંયાથી એસએમસીએ જપ્ત કર્યો હતો, કાર્યવાહી કરી હતી. 5થી 6 લોકો છે તેની અટકાયત કરવામાં આવી હતી. અન્ય લોકો છે તેના નામ ખુલ્યા હતા અને તે તમામ લોકો ફરાર હતા. 5થી 6 લોકો ઝડપાયા હતા, જેને ત્યાં પકડીને લાવવામાં આવ્યા હતા અને દારૂ છે તેને આ ગીરગઢડા પોલીસ સ્ટેશનની બહાર છે તે પાથરવામાં આવ્યો હતો અને આ જે આરોપીઓ છે તેને પણ ત્યાં બેસાડવામાં આવ્યા હતા. જોકે આ દારૂ પકડાયા બાદ ખળભળાટ મચ્યો હતો, માત્ર ગીર સોમનાથ જિલ્લામાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર. અને ગુજરાતના પોલીસ વડા છે વિકાસ સહાય, તેણે આ સમગ્ર મામલે ખૂબ કડક કાર્યવાહી કરી છે. શરૂઆતમાં જાણવા મળ્યું હતું કે ગીરગઢડાના પીઆઈ છે જે ચૌહાણની સોમનાથ ખાતે બદલી કરવામાં આવી છે, પરંતુ ત્યારબાદ વધુ એક ઝટકો લાગ્યો હતો કે હવે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સિવાય એક એએસઆઈ છે પેરલ ફર્લો સ્કોડના સુભાષભાઈ ચાવડા, તેમની પણ બદલી કરી નાખવામાં આવી છે અને તેમને કચ્છ ખાતે બદલવામાં આવ્યા છે. જ્યારે એલસીબીના જે પીઆઈ છે એબી જાડેજા, તેની લાંબા સમયથી બદલી થઈ ચૂકી હતી, પરંતુ તે ચાર્જ નહોતો છોડ્યો અને તેને પણ આજે ચાર્જ છોડવો પડ્યો છે, કારણ કે આ સમગ્ર મામલે ગુજરાત પોલીસ વડા છે તેણે ખૂબ ગંભીર પગલાં લીધા છે. સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક જે ઇંગ્લિશ દારૂઓ અહીંયા પર ઘૂસી રહ્યો છે, જે ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યો છે તેને લઈને પોલીસની સાંઠગાંઠની પણ આશંકાઓ અથવા તો ચર્ચાઓ છે તે તેજ થઈ છે અને તેના કારણે જ આ ખૂબ કડક કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. એવું પણ મનાઈ રહ્યું છે કે અન્ય પોલીસકર્મીઓના પણ ભોગ લેવાઈ શકે છે, તેમની પણ ટ્રાન્સફર થઈ શકે છે અથવા તો તેમને પણ સસ્પેન્ડ કરી શકે છે. આવી ચર્ચાઓ પણ તેજ થઈ છે. જોકે પોલીસ દ્વારા આ સમગ્ર મામલે કોઈ ખુલીને પ્રતિક્રિયા છે તે સામે નથી આવી, પરંતુ અત્યારે આ સમગ્ર મામલે એક પીઆઈનો ભોગ લેવાનો છે, જ્યારે એક એએસઆઈ છે તેને અહીંયાથી કચ્છ ખાતે બદલી કરવામાં આવી છે. આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.